જો આ ભૂતળા દાદાનું મંદિર છે, જુઓ ધોળી ધજાવાળા દાદા ભૂતળા દાદા. જય હો ભૂતળા દાદાની જય હો. મારી ગાડી અહીં પાર્ક કરી છે. ચલો તો અહીંથી જઈએ દાદાના દર્શન કરવા. જુઓ આ છે ખડિયાવાળા દાદા કે જે ધોળી ધજાવાળા દાદા તરીકે પણ ઓળખાય છે. હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Gujarati_travelerમાં. તો આજે આવી ગયો છું મારા વતન, મારા ગામ જૂના માલકનેશ. એમાં પણ આવી ગયો છું આજે જૂના માલકનેશવાળા દાદા કે જેનું નામ છે ખડિયાવાળા ભુતડાદાદા. તો આજે હું આવી ગયો છું ભૂતળા દાદાના દર્શન કરવા. તો આ તમે મારી પાછળ જોવો છો આ ભૂતળા દાદાનું મંદિર કે જે અમારા ખડિયા જે છે ને તે ખડિયા નજીક ત્યાં આવેલું છે અને તે અમારી ખેતરથી નજીક છે. અને તો આજે હું આવી ગયો છું આ દાદાને પ્રસાદી ધરવા અને દાદાના દર્શન કરવા. તો ચાલો પહેલાં અહીંથી જઈએ, પહેલાં દાદાના દર્શન કરીશું, ત્યારબાદ હું દાદાને વિશે થોડીક માહિતી પણ આપી. દાદા ઘણા પરસા પણ પૂરે છે એવું સાંભળવા મળ્યું છે. તો અમારા ગામના દાદા છે. તો પહેલાં તો દાદાના દર્શન કરીએ, ત્યારબાદ તમને હું થોડીક માહિતી પણ આપું. તેની સાથે મારો વીડિયો જો ગમે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તેની સાથે ભૂતળા દાદાની જય. જો દાદાના મંદિરની અંદર છીએ અમે. જો દાદાનું આ નાનકડું મંદિર બનાવવામાં આવ્યું છે. જય હો ભૂતળા દાદાની જય હો. દર વર્ષની જેમ આ વર્ષે પણ એમ કહેવાય કે ભૂતળા દાદાનો ચોવીસ કલાકનો નવરંગ માંડવો પણ રાખવામાં આવ્યો હતો. દાદાની જગ્યાએ આવીને આમ કંઈક શાંતિની અનુભૂતિ મળે, આપણે કંઈક બસ અહીંયા બેઠા જ રહીએ એવું લાગે. જો દાદાનો આ ખડિયાવાળા ભૂતળા દાદા કે જે ધોળી ધજાવાળા દાદા તરીકે ઓળખાય ને આ ખીજડાની હેઠે દાદા બિરાજમાન છે. જો દાદા, જય હો જૂના માલકનેશવાળા દાદાની જય હો. દર વર્ષેની જેમ આ વર્ષે પણ હું આવું જ છું દાદાના દર્શન કરવા ને અહીં આવું છું, દાદાને ખીચડો ધરું છું, શરીફા વધારીને દાદાના દર્શન કરીને પછી પોતાને ઘરે જાઉં છું. કારણ કે એમ કહેવાય કે દિવાળીના નજીકના દિવસો હોય ને, એમ કહે તો કાળી સૌદે તે દિવસે એમ કહેવાય કે દાદાને આપણે પ્રસાદી ધરતા હોઈએ છીએ. તો તેની સાથે હું આજે પણ આવ્યો છું દાદાને પ્રસાદી ધરવા માટે. ને પહેલાંના સમયમાં એમ કહેવાય કે દાદા ને પહેલાંના નહીં પણ અત્યારના સમયમાં પણ ક્યાંક દાદા ઘણા પરસા પૂરે છે. એટલે મેં પણ એક પરસો જોયેલો છે, એટલે આપણે વધારે પડતું બહુ કહેતા નથી, પણ દાદાનો હાથ ઘણો છે. અહીં નજીકના જે ખેતરો છે ને, આ જે નજીકના ખેતરો, ત્યાં દાદા હંમેશા એમ કહેવાય કે આ ખેતરની રખવાલી કરે છે, એટલે ધ્યાન રાખે છે. કાંઈ પણ વસ્તુ કોઈ ચોરી ન જાય તેનું પણ ધ્યાન રાખે છે. ને દાદા આ ખડિયામાં બિરાજમાન છે. નજીકમાં જો બધે ખેતર છે, તો ખેતરનું દાદા ધ્યાન રાખતા હોય છે. તેની સાથે ભૂતળા દાદાની જય. દાદાને ભાઈ ખીસડો ધરી દીધો છે અમે. જો શ્રીફળ વધારી નાખ્યું છે, દાદાના દર્શન કરી નાખ્યા. જય હો ધોળી ધજાવાળા દાદા, જય હો ભૂતળા દાદા. જો પ્રસાદી ધરી દીધી છે દાદાને. જય હો ભૂતળા દાદા, જય હો ભૂતળા દાદા. જૂના માલકનેશની સીમમાં બિરાજમાન છે ભૂતળા દાદા. જય હો ધોળી દાદા વાળા દાદા. એમ કે પહેલાના સમયમાં લોકો છે ને આમ અમારા ગામમાં આવતા ને કે જે જૂના મલકનેશમાં ખડિયા વિસ્તાર છે, ડુંગરાવાળો વિસ્તાર છે, ત્યાં જતા લોકોને બહુ બીક લાગતી. પરંતુ તે જગ્યામાં એમ કે ઘણા વર્ષો પહેલાં એમ કે થોડા સમય પહેલાં એમ કે ભૂતળા દાદા બિરાજમાન થયા છે. તો તે ભૂતળા દાદાને કારણે લોકો અહીં છે ને બીવાનું ભૂલી ગયા છે અને લોકો રાત્રે પણ આ જગ્યાએ આવે છે દાદાના દર્શન કરવા. ને આ દાદાને કારણે એમ કહેવાય કે દાદાનો ઘણો હાથ છે. તો આ નજીકના ખેતરોનો છે ને દાદા હંમેશા ધ્યાન રાખતા હોય કે જે અમારા ધોળી ધજાવાળા દાદા છે, જેનું નામ છે ભૂતળા દાદા. ને હું તમને જે એક વાત કહેવાનો હતો ને કે દાદા ઘણીવાર પરસા આપે છે. હા, દાદા પરસા આપે છે. તો એક પરસો જણાવું, કારણ કે મારો જ કહું તો વધારે, કારણ કે અહીંયા નજીકમાં જ મારું ખેતર આવેલું છે. અહીંયા નજીકમાં મારું ખેતર છે અને દાદા અમારા ખેતરથી નજીક જ છે. તો ઘણા સમય પહેલાં એમ કહેવાય ને, આમ કહેવાય તો નહીં, પણ પહેલાં અમે નાના નાના હતા એટલે આમ કહેવાય ને કોકના ખેતરમાં સીભડા કે શેરડી કે ગમે તેવું છે ને લેવા આવી જતા. તો તેને કારણે એમ કહેવાય કે તે સમયમાં જ્યારે અમે શેરડી લેવા ગયા ને અહીંયા નજીકમાં ખેતરમાં, તો તે ખેતરમાં એમ કહેવાય કે આમ કાંઈ હતું નહીં, પણ અચાનક આમ શેરડીના સાંઠા છે ને તેને કાપતા હતા ને, તો અચાનક જ અમારે આમ આ જગ્યાએથી એમ કહેવાય કે હવે દાદા હોય કે ભલું કરે, પણ તે સમયમાં દાદાએ એમ કહેવાય કે મને લાગ્યું કે દાદાએ અમને પરસો દીધો, કારણ કે અમે ત્યાં દાદાને જોયા, અમે રૂબરૂ નાના હતા તે મારી બેન ને અમે સાથે આવેલા અહીંયા. તો તે દાદાને અમે ત્યાંથી અહીંથી અચાનક કાંઈક થયું, વ્હાઈટ ધોળા કપડાવાળા હતા, ખમીઝ ને એવું વ્હાઈટ કલરના કપડાં પહેરેલા, અમારી સામે દોડ્યા અને અમે સીધા ભાગ્યા. એટલે અમને થયું કે દાદાએ પરસો દીધો ને આમ ન કરે, આમ દાદા અમુક અમુક સ્વરૂપે અહીં દર્શન દે છે ને દાદાનો ઘણો હાથ છે કે જે ધોળી ધજાવાળા દાદા, જૂના માલકનેશવાળા દાદા તરીકે, ખીજડાવાળા દાદા તરીકે ઓળખીએ છે. તેની સાથે મારો વીડિયો અહીં સમાપ્ત કરું છું. જો મિત્રો તમને ગમતો હોય ને વીડિયો આ, તો લાઇક કરજો, શેર કરજો અને મન થાય ને તો સબસ્ક્રાઈબ પણ કરજો. તેની સાથે ભૂતળા દાદાની જય.